નમસ્કાર, Gujarat First માં સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ. Bangladesh ના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. જી હા, શેખ હસીનાને વોર ક્રાઇમના પાંચ આરોપમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. નિશસ્ત્ર નાગરિકો પર ગોળીબાર કરવાના આરોપસર તેમને આ સજા સંભળાવવામાં આવી. જુલાઈ બે બે હજાર ચોવીસના વિદ્રોહ દરમિયાન બાંગ્લાદેશમાં ગોળીબાર થયો હતો, ત્યારે આઈસીટીએ શેખ હસીના વિરુદ્ધ ચારસો અઠ્ઠાવન પાનાનો ચુકાદો આપ્યો છે. તો શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. Bangladesh ના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને આ સજા સંભળાવવામાં આવી છે. તો આઈસીટીના ચુકાદા પર પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. શેખ હસીનાનું કહેવું છે કે આ લોકશાહી આદેશ નથી, બિન ચૂંટાયેલી સરકાર દ્વારા સ્થાપિત ટ્રિબ્યુનલનો આ ચુકાદો છે તેવું શેખ હસીનાનું કહેવું છે. તેમણે કહ્યું, પક્ષપાતી અને રાજકીય રીતે આ પ્રેરિત આદેશે ઉગ્રવાદીઓના બેશરમ અને ખૂની ઈરાદા છતાં થયા છે. તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ ટ્રિબ્યુનલ તરફથી આ આદેશ આપવામાં આવ્યો છે, તેને લઈ હવે શેખ હસીનાની પ્રતિક્રિયા પણ આવી ગઈ છે. આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે વિજય દેસાઈ ફોનલાઈન લાઈવ જોડાઈ ગયા છે. વિજય, જે બે હજાર ચોવીસનું આખો બાંગ્લાદેશનું પ્રકરણ સામે આવ્યું ને પછી શેખ હસીનાએ દેશ છોડવો પડ્યો હતો, હવે જ્યારે આઈસીટી આદેશ આપ્યો છે તેના કેવા પ્રત્યાઘાત પડી શકે છે?
પ્રત્યાઘાત એટલે બાંગ્લાદેશની અંદર ફરીથી રાજકીય અસ્થિરતાનો માહોલ છે આગામી કેટલાક દિવસોની અંદર જોવા મળશે તો નવાઈ નહીં, કારણ કે પૂર્વ વડાપ્રધાન શેખ હસીના વિરુદ્ધ આઈસીટીનો આજે ચારસો ને અઠ્ઠાવન પાનાનો જે ચુકાદો છે તેની અંદર તેમને માનવતા વિરુદ્ધના અપરાધ માટે દોષિત ઠેરવ્યા બાદ મૃત્યુદંડની સજા આપવામાં આવી છે. તેમની સાથેના અન્ય ત્રણ સહાયક આરોપીઓ તરીકે ભૂતપૂર્વ જે ગૃહમંત્રી છે તેમને પણ સજા આપવામાં આવી છે, એમને પણ મૃત્યુદંડની સજા અપાઈ છે. અને સાથે સરકારી સાક્ષી બની ગયેલા જે આઈજીપી છે અલ મામૂન, કે તેમણે પોતાનો ગુનો કબૂલ્યો અને તેમણે કોર્ટ સમક્ષ કબૂલાત કરી કે છત્રીસ વર્ષના કાર્યકાળમાં મારી પર કોઈ પણ પ્રકારનો ગુનો દાખલ થયેલો નથી, પરંતુ વડાપ્રધાન હાઉસની અંદર બેસીને જે કેટલાક લોકો હતા તે આ પ્રકારના ષડયંત્રો રચતા હતા એ બાબતના પુરાવા આપીને સાક્ષી બન્યા બાદ તેમને માત્ર પાંચ વર્ષની સજા આઈસીટીએ સંભળાવી છે. સાથે બાંગ્લાદેશની અંદર આવેલી તમામ સંપત્તિઓ જે શેખ હસીના અને પૂર્વ ગૃહમંત્રી જે કમાલ છે તેમની જપ્ત કરવા માટેનો પણ કોર્ટે આદેશ કર્યો છે. એટલે સ્પષ્ટ થયું છે કે જે જુલાઈની અંદર જે ક્રાંતિના બીજ રોપાયા હતા અને ઓગસ્ટની અંદર ક્રાંતિ થયા બાદ વડાપ્રધાન પદેથી પદ ભ્રષ્ટ થઈને શેખ હસીનાએ બાંગ્લાદેશ છોડવાની ફરજ પડી હતી. આ જે સમગ્ર હિંસા દરમિયાન પાંચ આરોપ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં જે ટ્રિબ્યુનલ દ્વારા પાંચ કેસની અંદર આ આરોપો નક્કી થયા તેની અંદર શેખ હસીનાને દોષી ઠેરવ્યા છે, જેની અંદર હત્યા, હત્યાના પ્રયાસ, આ ઉપરાંત હિંસા માટે ઉશ્કેરણી કરવી, જેની અંદર પોલીસ અને અવામી લીગના જે સશસ્ત્ર હથિયારધારી લોકોને ઉશ્કેરીને ભીડ પર ગોળીબાર કરવા અને હથિયારોથી હુમલો કરવા માટે પ્રેરણા આપવી એવો પણ એમની સામે આરોપ લાગ્યો છે. આ ઉપરાંત અન્ય આરોપ એ છે કે જે અલ રોકેયા યુનિવર્સિટી જે છે એ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીની જે હત્યા થઈ તેના માટે પણ શેખ હસીનાને દોષિત ઠેરવવામાં આવ્યા છે. આ ઉપરાંત જુલાઈની તેર જુલાઈએ જે ઢાકાની અંદર જે છ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા હતા તેની અંદર પણ શેખ હસીનાને દોષિત ઠેરવવામાં આવે છે. કુલ મળીને તેમની વિરુદ્ધ પાંચ આરોપ લાગ્યા, પાંચમાં દોષી ઠેરવાયા છે. કોર્ટે ઘણા બધા બાબતોને ટાંકીને કહ્યું છે કે ટ્રિબ્યુનલ અંગે ટ્રિબ્યુનલની અંદર જે પુરાવો છે તેની અંદર શેખ હસીનાનો એક ઓડિયો ક્લિપ છે તેને પણ રજૂ કરવામાં આવ્યો. આ ઉપરાંત જે હેલિકોપ્ટરથી ગોળીબાર થતા હતા એ વિડીયો પણ ત્યાં કોર્ટમાં રજૂ કરાયા. આ ઉપરાંત જે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચના કેટલાક રિપોર્ટો છે તેને પણ ટ્રિબ્યુનલ સમક્ષ ટાંકવામાં આવ્યા અને તેમાં કુલ મળીને જે જુલાઈ દરમિયાન ચૌદસો લોકોના મૃત્યુ અને અગિયાર હજાર કરતાં વધુ લોકોને જેલમાં ધકેલવા પાછળ માત્ર ને માત્ર શેખ હસીના અને તેના દ્વારા કરવામાં આવેલો દોરી સંચાર જવાબદાર હતો તે બાબતનું પુરવાર ઠેરવીને ટ્રિબ્યુનલે તેમને આ સજાની સજાની સજા સંભળાવી છે. સાથે તેમની તમામ સંપત્તિ જપ્ત કરવાનો પણ આદેશ આપ્યો છે. પરંતુ તેની સામે અત્યારે શેખ હસીનાએ પણ આ ટ્રિબ્યુનલના ચુકાદા પર પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે બિન ચૂંટાયેલી સરકાર દ્વારા ગેરકાયદે સ્થાપિત આ ટ્રિબ્યુનલ દ્વારા બિન લોકશાહી પરંપરા પ્રમાણે આ ચુકાદો આપવામાં આવ્યો છે. એટલે કે આજે વચગાળાના વડાપ્રધાન પદ તરીકે જે યુનુસ આવ્યા બાદ એવું હતું કે ટૂંકા ગાળામાં ચૂંટણીઓ યોજાશે, તેઓ ચૂંટણીઓ યોજશે તે તે પૂર્વે વચગાળાના સલાહકાર તરીકે સરકારના સલાહકાર તરીકે ફરજ બજાવશે. પરંતુ હજી સુધી બાંગ્લાદેશની અંદર ચૂંટણીલક્ષી કોઈ હલચલ નથી ને તેની સામે શેખ હસીનાએ એ પણ કહ્યું છે કે કેટલાક ઉગ્રવાદીઓ આ પ્રકારના કાવતરા માટે પહેલેથી તૈયાર હતા, તેમના દ્વારા કરવામાં આવેલું આ કૃત્ય છે અને એક રાજકારણથી પ્રેરિત આ પ્રકારનો ચુકાદો છે. એટલે તેમણે સીધી જ રીતે ચુકાદાને સ્વીકારવાનો ઇનકાર પણ કરી દીધો છે. જોકે તેઓ હાલ રાજ્યાશ્રય હેઠળ ભારતની અંદર હોવાનો આરોપ છે તે પણ ટ્રિબ્યુનલ સમક્ષ લગાવવામાં આવ્યો છે કે જે ત્રણ આરોપીઓ પૈકી બે ફરાર છે, તેમાં શેખ હસીના અને પૂર્વ ગૃહમંત્રી છે એ બંને ભારતમાં રહી રહ્યા છે, જ્યારે ત્રીજા આરોપી તરીકે આઈજીપી જે અલ મામુન છે તેમને પોતાનો ગુનો કબૂલી અને તેઓને પાંચ વર્ષની સજા ત્યાં કરાઈ છે. પરંતુ હવે જે ચુકાદા પૂર્વે બાંગ્લાદેશની અંદર ઢાકા સહિતના ચાર શહેરોમાં હિંસા ભડકી હતી ને ત્યારે જ ઉપદ્રવીઓને દેખો ત્યાં ઠારનો આદેશ અત્યારથી જ આપી દેવામાં આવ્યો છે. એટલે સંભવત રીતે અત્યારે ઢાકા સહિતના વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ છે. સાથે જ શેખ હસીનાનું મકાન તોડવા માટે બુલડોઝર પણ રવાના કરાયા હોવાની વિગતો હાલ બાંગ્લાદેશથી સામે આવી રહી છે. એટલે કે આગામી સમયની અંદર અવામી લીગના જે કાર્યકરો છે, જે બાંગ્લાદેશની અંદર શેખ હસીનાના કટ્ટર સમર્થકો છે, તે આ મામલે વધુમાં વધુ લોકો વચ્ચે પહોંચીને ઉગ્ર શેરી આંદોલન કરે તે માટેની પણ એક ભાવનાત્મક સ્પીચ છે તે શેખ હસીનાએ ચુકાદા પૂર્વે રજૂ કરી હતી. એટલે સંભવત રીતે બાંગ્લાદેશની અંદર એટલે કે ભારતના પાડોશી રાષ્ટ્રની અંદર ફરીથી ગૃહ યુદ્ધ ભડકી ઉઠે તે પ્રકારના એંધાણ હાલ આ ચુકાદા પરથી સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.